સાવલીના ગોઠડા ખાતે નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી કેમ્પ યોજાયો. સાવલી પાસેના ગોઠડા ગામ સ્થિત વિકાસ વિદ્યાલયમાં ભારતીય ફાઉન્ડેશનના સહયોગથી નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી કેમ્પનું આયોજન કરાયું, જેમાં સ્ત્રીરોગ, બાળરોગ અને આંખ સહિત સામાન્ય રોગના નિષ્ણાંત તબીબો દ્વારા ચકાસણીને નિદાન કરાયું. રાજ્ય સરકાર દ્વારા નિર્દેશિત જે તે વિસ્તારમાં ઔદ્યોગિક એકમોની આસપાસના ગામો અને ગ્રામજનના જનકલ્યાણ માટે સીએસઆર ફંડમાંથી ખર્ચ કરવાની જોગવાઈ હેઠળ સામાજિક, ખેતી, આરોગ્ય અને ગ્રામીણ વિકાસ કાર્યોમાં અગ્રેસર સાવલી સમલાયા રોડ ઉપર આવેલી જ્યુબિલન્ટ કંપની સંચાલિત ભારતીય ફાઉન્ડેશન દ્વારા સાવલી પાસેના ગોઠડા ગામની વિકાસ વિદ્યાલયમાં સ્ત્રીરોગ, બાળરોગ, આંખ અને સામાન્ય બીમારીઓના નિષ્ણાંત તબીબો દ્વારા નિઃશુલ્ક આરોગ્ય ચકાસણી અને નિદાન કરાયું, જેમાં સ્થાનિક અને આજુબાજુના ગ્રામજનો અને બાળકોએ બહોળી સંખ્યામાં નિઃશુલ્ક આરોગ્ય સેવાનો લાભ લીધો. આરોગ્ય શિબિરમાં પૂર્વ સરપંચ, વિદ્યાલયના આચાર્ય, શિક્ષકગણ, અગ્રણીઓ, ગ્રામજનોએ સહકાર આપી સફળ બનાવી હતી.
વિદ્યાલય ગોઠડા ખાતે જ્યુબિલન્ટ ભારતીય ફાઉન્ડેશન દ્વારા આરોગ્ય ચકાસણીનો કેમ્પ યોજવામાં આવ્યો, જેમાં બાળરોગ, આંખ રોગ તથા સોરી, રોજ વિકાસ વિદ્યાલય ગોઠડા ખાતે જ્યુબિલન્ટ ભરતિયા ફાઉન્ડેશન દ્વારા આરોગ્ય ચકાસણીનો કેમ્પ યોજવામાં આવ્યો હતો, જેમાં સ્ત્રીરોગ, બાળરોગ તથા આંખના નિષ્ણાંત તબીબો દ્વારા નિદાન કરવામાં આવ્યું, જેમાં બહોળી સંખ્યામાં ગ્રામજનો અને બાળકોએ તેનો ભરપૂર પ્રમાણમાં લાભ લીધો છે.
આપનું નામ?
આચાર્ય આરસી રાણા, ગોઠડા.
વિકાસ વિદ્યાલય ગોઠડા ગામ ખાતે જુબિલન્ટ ભારતીય ફાઉન્ડેશન દ્વારા આપણે એક કેમ્પ
સર.
આજ રોજ વિકાસ વિદ્યાલય ગોઠડા ગામ ખાતે જુબિલન્ટ ભારતીય ફાઉન્ડેશન દ્વારા આરોગ્ય કેમ્પ યોજવામાં આવ્યું છે. તેમાં સ્ત્રીરોગ, બાળરોગ અને આંખના સ્પેશિયલ ડૉક્ટર્સ, એની સાથે સાથે એના ચેકઅપ અને એનું નિદાન કરવામાં આવ્યું છે, જેનો લાભ ગામના લોકો અને આજુબાજુના સમસ્ત ગામના લોકો અને બાળકોએ લીધો છે.